સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદીઓએ માની શક્તિમાં આસ્થા ધરાવતા માઈ ભક્તોએ એકસો પચીસ વાનગીના અન્નકૂટને ધરાયા છે. જી હા, અને ખેલૈયાઓનો વિવિધ પહેરવેશ વેશભૂષાના નાના બાળકો ગજબના શોખીન પણ છે. અમદાવાદની વિવિધ સોસાયટીમાં રહીશો પરિવારની અનેકતામાં એકતાના દર્શન જોવા મળી રહ્યા છે, ત્યારે રહીશોએ વિવિધ વેશભૂષા ધારણ કરી ગરબા પણ કર્યા છે. નવરાત્રિના ગણતરીના દિવસ ચાલી રહ્યા છે, ત્યારે લોકો સોસાયટી તથા શેરીમાં ગરબા કરી રહ્યા છે. સોસાયટીમાં છેલ્લા કેટલાક વર્ષોથી વેશભૂષા યોજાય છે, જેમાં લોકો અલગ અલગ થીમ પર તૈયાર થઈને ગરબા કરી રહ્યા છે. બીજી તરફ દેવ રેસિડેન્સી અમદાવાદની એક સોસાયટીમાં રહીશોએ ફૂટ ફરસાણ, મીઠાઈ, મુખવાસ, ઠંડા પીણા સહિત એકસો પચીસ વાનગી તૈયાર કરી માતાજીને અન્નકૂટનો થાળ ધરાવી પ્રસાદ રૂપે પરિવારની જેમ કુટુંબના કુટુંબ ભાવના રાખી ભોજન પ્રસાદ લીધો હતો. કોરોનાથી શીખ મેળવીને એકબીજા સાથે મળીને જ તમામ તહેવાર નક્કી કરવાનું કર્યું હતું નક્કી.